Surat શહેરના bhestan police સ્ટેશનમાં નોંધાયેલ બાળકિશોરીની chhedti અંગેના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી bhestan police. તારીખ 2/1/2025ના રોજ ભેસ્તાનના ઉન વિસ્તારમાં બે નાની બાળકીઓ પોતાના ઘર આગળ રમી રહી હતી, ત્યારે એક અજાણ્યા ઇસમે બાળકીને પોતાના ખોળામાં ઉચકી તેમની સાથે શારીરિક અડપલા કરીને તેની છેડછાડ કરેલ હતી. જે બાબતે બંને બાળકીઓએ પોતાના ઘરે જઈને વાલીઓને વાત કરી. એટલું જ નહીં પણ વાલીઓએ ખરાઈ કરતા અને અડોશ પડોશના સીસીટીવી ચેક કરતા હકીકત સામે આવેલ, જેથી તાત્કાલિક bhestan police સ્ટેશનમાં જઈને ફરિયાદ નોંધાવેલ. bhestan પોલીસે ઘટનાની ગંભીરતાને લઈને તાત્કાલિક સીસીટીવી કેમેરા પર પડોશના ચેક કર્યા અને એટલું જ નહીં પર આરોપીને પકડવા માટે ચક્ર ગતિમાન કર્યા. bhestan પોલીસે આરોપીને પકડવા માટે જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી અલીફનગર પાસે બાળકીઓની chhedti કરનાર ઈસમને પકડી પાડેલ, જેનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી, ધંધો ગોલ્ડન ઇન્ડસ્ટ્રીઝ સનામિલ પાસેના સંચાના ખાતામાં નોકરી કરતો અને રહેવાસી અક્ષરનગર આસિયા મસ્જિદ પાસે ઊન સુરતવાળાને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Bureau report, Daily India TV.
Bhestan police સ્ટેશનમાં બે બાળકીઓ સાથે chhedti કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. બીએનએસની કલમ હેઠળ અને પોક્સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આ બનાવની વિગત એવી છે કે bhestan police station વિસ્તારમાં ઉનપાટિયા વિસ્તાર છે, એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા, બધા રમતા હતા. એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે chhedti કરી, શારીરિક અડપલા કર્યા. એ અનુસંધાને આ ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. તપાસ કરતાં આરોપી મળી આવેલ છે, પોલીસે ડિટેન કરેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ નાઝીર મોહમ્મદ સગીર અંસારી. એની ઉંમર 26 વર્ષ છે અને એ સનામિલ પાસેના સંચા ખાતામાં નોકરી કરે છે અને આરોપીને ડિટેન પણ કરી લીધેલો છે અને હાલમાં ગુનાની તપાસ ચાલુ છે.
આરોપી હતો તો એ સોસાયટીમાં રહેતો હતો એવું કંઈ હતું?
ના, એ આરોપી એ સોસાયટીમાં નહોતો રહેતો, બીજી જગ્યાએ રહે છે, પરંતુ ત્યાં આવેલો હતો અને આ બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયેલું છે.
બાળકીના પરિવારવાળાને ક્યાં જાણ થઈ, પોલીસમાં કઈ રીતે જાણ થઈ?
બાળકીના પરિવાર જણને પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા. સીસીટીવી કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને chhedti કરી છે. એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી.
અગાઉ કોઈ એમનો આ પકડાયેલા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ. હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી.